પોરબંદરના કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાની ચકડોળના ભાવ સહિતના વિવિધ મુદ્દાઓને લઈ અને આજે લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ચકડોળના ટિકિટના ભાવ દસથી વીસ રૂપિયા કરવા અંગેની પણ રજૂઆત કરાઈ હતી. porbandar મહાનગરપાલિકા દ્વારા લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોકમેળા કમિટી દ્વારા ચકડોળના ટિકિટના ભાવ રૂપિયા ત્રીસમાંથી પચાસ રૂપિયા કરવામાં આવ્યા છે. ત્યારે porbandar જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે porbandar મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનરને લેખિત રજૂઆત કરી લોકમેળામાં ચકડોળની ટિકિટના ભાવ દસ અને વીસ રૂપિયા રાખવા તેમજ ચકડોળના ફાઉન્ડેશન સહિતના નિયમોનું ગાંધીનગર ટીમ દ્વારા તપાસ કરી મંજૂરી આપવા માંગ કરી હતી.
આજરોજ porbandar જિલ્લા કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાએ સાતમ આઠમ જન્માષ્ટમીના મેળાને લઈને એક આવેદન પાઠવવામાં આવ્યું અને મૌખિક રજૂઆતમાં કે જે આજે porbandar જન્માષ્ટમીનો મેળો છે, લોકમેળો છે, તે આનંદનો મેળો છે અને લૂંટ મેળો ન જાય, આગળ જતા લૂંટ મેળો સાબિત ન થાય, એટલે જે ચકડોળો, રાઈસ અને મનોરંજનની જે વસ્તુઓ છે એના ભાવ અત્યારે ત્રીસ અને પચાસ કર્યા છે. એની સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી કે જે porbandar શહેર છે એ અત્યારે મંદીના માહોલથી પસાર થઈ રહ્યું છે, એટલે ટિકિટના, રાઈસના અને મનોરંજનના વીસ અને દસ રૂપિયા ભાવ રાખવા માટે જિલ્લા કોંગ્રેસે કમિશનર સાહેબને રજૂઆત કરી છે. આગળ જતા મેળો ચાલુ થાય પહેલાં જે રાઈસ છે, મોટા ચકડોળો છે અને ચકડોળું છે, એ બધાના ગાંધીનગરથી ટીમ બોલાવી અને ચકાસણી કરે, એના ફાઉન્ડેશનની ચકાસણી કરે, બધું કમ્પ્લીટ થાય પછી જ પણ એને સર્ટિફિકેટ આપે, કારણ કે આગળ જે રાજકોટ જેવી દુર્ઘટના ના બને પોરબંદરમાં, એના માટે આજે કોંગ્રેસે રજૂઆત કરી છે. અને આગળ જે આનંદ મેળો છે, આનંદ મેળાની અંદર જે ટૂંકી જગ્યા છે અને ત્યાં રાઈટ જાજી મૂકવામાં આવે છે, એને લઈને પણ અમે રજૂઆતો કરી છે કે આનંદ મેળાની જગ્યા ટૂંકી છે અને ત્યાં જાજી રાઈસ મૂકવાથી જાનહાનિ થઈ એમ છે, એટલા માટે તન જ રાઈસ મૂકવી અને જે એન્ટ્રી ફી છે તે પણ આ પાંચની અંદર એન્ટ્રી ફી પણ ન લેવી. આગળ જતા આનંદ મેળાની ફી એ લોકો લે પણ એ પણ મામૂલી રકમ લે એવી અમારી રજૂઆત હતી.
જે ગ્રાઉન્ડને લઈને તમે રજૂઆત હતી, અન્ય ગ્રાઉન્ડ
અન્ય ગ્રાઉન્ડ જે હાથીવાળું અને ઓસોનિકવાળું જે ગ્રાઉન્ડ છે, ગત વર્ષની જેમ એમાં નગરપાલિકાએ જે ગ્રાઉન્ડ છે એમાં ખોટ ખાઈને પણ એ ગ્રાઉન્ડ દેવાનું છે. અમારો એવો આપેક્ષ આક્ષેપ આક્ષેપ છે કે રાજકારણીના કોઈ પણ દબાણમાં આવીને એ ગ્રાઉન્ડને હરાજી થઈ હોય.
લોકમેળામાં આવતા લોકો માટે પાર્કિંગની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.